બધા બોલી નાખ ને.
આપનું શું નામ છે ભાઈ?
જાડેજા બળદેવ, જામનગર.
ક્યાંથી આવો? જામનગરથી આવો ને કેટલા રૂપિયાની?
83,500.
83,500 રૂપિયા બાપુને આપો.
83,000 એટલે 80 માથે ને હું અભણ છું માં. ફૈબા કેટલા છે? ફૈબા કાકા મોટા બાના હલસાના દરબાર ઉઠી કેટલી ભૂલ થાય છે એટલે મને વાંધો.
સાહેબા નથી મારે, કાકા મોટા બાપુના છે. મારા ભાઈ કાકા
અરે હગા નો હોય તો દવા પેટી અને ફૈબા કહેવાય. ફૈબા, ભાણીબા અને દીકરીબા એને આપી દેવાના 83,000. મોગલ 151 વાળી શિકારી બેસ બાપ ચા પીને જા.
બોલ મોગલ માતની.
10 પેટી આપણા ફૈબા કહેવાય માં.
છે ને, મને પ્રમોશન આવ્યું ને એટલે પેલો પગાર આવ્યો.
અરે મોગલ પેલો પગાર છે. બોલો, પહેલો પગાર 83,000, પ્રમોશન આવ્યું. મારા હાવતને રાજપૂત છો બેટા. આ ઉપર એક મિનિટ આયા. માં માં જો બેટા, અમે તો ભાભા મુવા છે. 77 વરા કાઢી આવી કેટલા જીવી મહિના બે મહિના, આ તો નામ એનો નાશ છે. પણ તું રાજપૂત છો. હવે રાજપૂતનો સમય આવે છે કે બાપુનો આદેશ છે એક થાન રહેવાનું, કોઈ કોઈને ખેંચતાણ ન કરે. હવે સત્તા મોગલ રાજપૂતની ભાળે છે, સમજી ગયો ને માં? ધ્યાન રાખવાનું, એક થાન રહેવાનું છે રાજપૂતોને બાપ. આ બાપુનો તમને એક આદેશ છે બેટા, તમારે તમને. અને ઘરમાં હથિયાર રાખવાનું, તરવાર, ભાલું, બરસી, હાન. મમ્મા.